તો મિત્રો, અત્યારે આપણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલના ત્યાં શુભેચ્છા મુલાકાત કરીને આવ્યા અને એમના સાથે નાસ્તો પણ કરીને આવ્યા આપણે. અને અત્યારે હવે જઈશું આપણા ગૃહમંત્રી પૂરા દેશના એવા અમિતભાઈ શાહના ત્યાં.
તો મિત્રો, અત્યારે આપણે મુખ્યમંત્રી આવાસ ઉપર આવી ગયા છીએ. તો મિત્રો, તમે જુઓ છો એમ મુખ્યમંત્રી શ્રી આવી ગયા છે. આપણે રાહ જોતા હતા ને હવે આપણે એમને શુભેચ્છા મુલાકાત કરીને આપણે નીકળીશું. તો આ તમે જોઈ શકો છો કે સ્ટાર્ટિંગ થઈ ગયું છે શુભેચ્છા મુલાકાતનું આદાન પ્રદાન, અને હવે આપણે પણ જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યના નવનિયુક્ત એવા હર્ષભાઈ સંઘવી નવનિયુક્ત ડેપ્યુટી સીએમ પણ આવી ગયા છે. તો એમને પણ શુભેચ્છા મુલાકાત કરી ભૂપેન્દ્રભાઈની અને આશીર્વાદ પણ લીધા અને સાથે બીજા સચિવને પણ મુલાકાત કરી રહ્યા છે.
તો મિત્રો, ફાઇનલી આપણે પણ મુલાકાત કરીને હવે નીકળીશું. તમે પિક્ચરમાં જોઈ રહ્યા છો, હું અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે શુભેચ્છા મુલાકાત કરી રહ્યો છું અને એમને પણ શુભકામનાઓ મને પાઠવી છે નવા વર્ષની અભિનંદન નિમિત્તે. તો મિત્રો, હવે આ મુખ્યમંત્રી શ્રીના બંગલોથી નીકળી ગયા છું અને આ તમને ગાડી દેખાય છે તે મુખ્યમંત્રીની છે અને આ એમના ઘરથી આપણે બહાર નીકળી.
તો મિત્રો, અત્યારે આપણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલના ત્યાં શુભેચ્છા મુલાકાત કરીને આવ્યા અને એમના સાથે નાસ્તો પણ કરીને આવ્યા આપણે. અને અત્યારે હવે જઈશું આપણા ગૃહમંત્રી પૂરા દેશના એવા અમિતભાઈ શાહના ત્યાં. શું કહેવું વિવેકભાઈ, કેવું રહ્યું સાહેબને શુભેચ્છા મુલાકાત?
હા, બરાબર છે. નવા વર્ષની આપણે શુભેચ્છાઓ પાઠવી અને આવનારું વર્ષ એમના માટે ખૂબ જ ફળદાયી નીવડે, આપણી ગુજરાતની પ્રજા બધા માટે ખૂબ જ સારું નીવડે એ માટે આપણે પ્રાર્થના કરી ભગવાનને.
તો મિત્રો, તમને પણ બધા વ્યુઅરને પણ નવા વર્ષના અભિનંદન, રામ રામ.
હમ.
અને આપણે મળીએ છીએ આગળ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.
તો મિત્રો, આપણે પણ નવા વર્ષના અંદર આપણા દેશના ગૃહમંત્રી એવા અમિતભાઈ શાહને શુભેચ્છા મુલાકાત આપી અને એમના જન્મદિવસ નિમિત્તે પણ અભિનંદન પાઠવ્યા. તો આ એક એ અંતર્ગત એ ક્ષણોના તસવીરો છે અને પછી શુભેચ્છા મુલાકાત કરીને આપણે પણ ઘરે રિટર્ન થઈ ગયા. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. તમને ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો આ વિડીયોને. જય શ્રી રામ.